સુરતમાં મોડલની કાર સળગાવવાનો મામલો મુખ્ય આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે સુરતમાં મોંઘીદાટ કારને આગ ચાપનાર તનિષ જૈન અને સચ્ચુની ધરપકડ કરવામાં આવી જેના બાદ મિતેશને પણ દબોચી લેવામાં આવ્યો છે મોડલ આંચલશ્રીએ મિતેશ જૈનની સાથે બોલચાલ બંધ કરતા આરોપીએ મર્સડીઝ કાર સળગાવી હતી શહેરના વેસુ વિસ્તારમાં રહેતી મોડલ આંચલશ્રીની મર્સડીઝ કારને આગ લગાવી હતી પોલીસે મિતેશ જૈનના મિત્ર નિતેશ અને સચ્ચુ ધરપકડ કરી હતી આ બનાવ મામલે મોડલ આંચલસિંહે ગંભીર આક્ષેપ કર્યા હતા મારી નહીં તો કોઈની નહીં તેમ કહી આંચલ પર એસિડ એટેક કરી સળગાવી દેવાની ધમકી આપી હતી આચલસિંહ ક્યાં જઈને કોને મળે છે સહિતની વિગત જાણવા માટે કારમાં જીપીએસ સિસ્ટમ ચિપકાવી હતી આરોપીઓએ મોડલના સગા સંબંધીઓની કારને પણ નુકસાન પહોંચાડ્યું હતું 23 તારીખ 29 મે 2023 ના રોજ અલખણ પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી જે છે એ આરોપી મિતેશ જૈન વિરુદ્ધ પોતાને ફેક એકાઉન્ટ બનાવીને પોતાના જે સાથે રિલેશનના સમયના ફોટોગ્રાફ્સ છે એ ફેક એકાઉન્ટ પર અપલોડ કરીને એમના ફેમિલી મેમ્બરને વાયરલ કરવાના આ ઉપરાંત એમને અજાણ્યા નંબર પર વોટ્સઅપથી એમની સાથે ગાડી ગલોચ કરવાની એક ફરિયાદ આપેલી જેના આધારે અલથાણ પોલીસ સ્ટેશને જે આરોપી જે છે મિતેશ જૈન એને વડોદરાથી સયાજીગંજ પોલીસ સ્ટેશને અટક કરેલ હોય તેની પાસેથી કાયદેસર રીતે પકડી લાવીને આજ રોજ જે છે ગઈકાલે અટક કરેલ છે અને આજરોજ એને યોગ્ય જામીન રજૂ કરતાં જામીન મુક્ત કરેલ છે અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ બીએનએસની કલમ અઠ્યોતેર બે ત્રણસો એકાવન ત્રણ ત્રણસો બાવન અને ત્રણસો છપ્પન બે મુજબ ગુનો દાખલ કરાવેલ છે આ ઉપરાંત આઈટી એકની કલમ છાસઠ ઇ સડસઠ અને સડસઠ એ મુજબ ગુનો દાખલ થયેલ છે હાલ જે છે તપાસ ચાલુ છે

એમાં ફરિયાદ એવું જણાવેલ છે કે જ્યારે તેઓ એકબીજા સાથે અગાઉ રિલેશનમાં હતા ત્યારે જે એમનો એકાઉન્ટનો પાસવર્ડને જે છે એ આ કામના આરોપી નિતેશને ખબર છે જેથી કરીને એમના જે અગાઉનું જીમેલ આઈડી જે છે એનો ઉપયોગ કરીને નવા ફેક આઈડી બનાવેલા છે અને એ ફેક આઈડીનો ઉપયોગ કરીને એમણે જે છે આ રીતે એમને પરેશાન કરવાનું ચાલુ રાખ્યું